પિતાજીને ધન્યવાદ કે આ સમય મળ્યો તેમના જીવન પવિત્ર વચનો વાંચવાનો. આજના વચનોમાં જઈશું અને આજના વચનો જે આપણે વાંચવા જઈ રહ્યા છીએ તે આપણે સર્વનું ખૂબ જ જાણીતું અને મોઢે એવું એક ગીત છે, જેને આપણે ગીતશાસ્ત્રના પુસ્તકમાંથી 23મું ગીત કહીએ છીએ. આજે આપણે આ 23મા અધ્યાયનું વાંચન કરવા જઈ રહ્યા છીએ. તો ચલો એક ટૂંકી પ્રાર્થના કરીશું અને આજના વચનોમાં જઈશું. ગીતશાસ્ત્રનું પુસ્તક અને તેનો 23મો અધ્યાય. Jehovah મારા પાળક. Jehovah મારા પાળક છે, તેથી મને કશી ખોટ પડશે નહીં. તે લીલા બીડમાં મને સુવાડે છે, તે શાંત પાણીની પાસે મને દોરી જાય છે. તે મારા આત્માને તાજો કરે છે, પોતાના નામની ખાતર તે મને ન્યાયપણાને માર્ગે ચલાવે છે. જો કે મરણની છાયાની ખીણમાં થઈને હું ચાલું, તોય હું કંઈ પણ ભૂંડાઈથી બીશ નહીં, કેમ કે તમે મારી સાથે છો. તમારી લાકડી તથા તમારી છડી મને દિલાસો દે છે. મારા શત્રુઓના દેખતા તમે મારે માટે ભાણું તૈયાર કરો છો. તમે મારા માથા પર તેલ ચોળ્યું છે, મારો પ્યાલો ઉભરાઈ જાય છે. નિશ્ચય મારી જિંદગીના સર્વ દિવસો પર્યંત ભલાઈ તથા દયા મારી સાથે આવશે અને હું સદાકાળ યહોવાના ઘરમાં રહીશ. આ જીવંત વચનોને પિતા બાપ આશીર્વાદિત કરો.
પ્રાર્થના કરીશું. Jehovah મારો પાળક છે. હા, ખરેખર બાપ, તમે અમારા પાળક છો, અમે તમારા ઘેટા છે પ્રભુ. ત્યારે તમારા ઘેટાને બાપ તમે સાચવો છો, સંભાળો છો અને પ્રભુ નવીન દિવસ આપો છો. એ શરણ માટે અમે તમારો ધન્યવાદ કરીએ છીએ. તમારા ઉત્તમ વચનો જે અમને તમે વાંચવાનો સમય આપ્યો છે એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. ત્યારે તમારા વચનો પર પુષ્કળ આશીષ અને તમારી કૃપા વર્ષાવો અને જે તમારા દીકરા દીકરો સાંભળે છે એક એકના હૃદયમાં પ્રભુ તમે વાત અને વ્યવહાર કરો અને આશીર્વાદથી ભરપૂર કરો અને જ્ઞાન બુદ્ધિને ડહાપણ આપજો પ્રભુ. દરેકની સાથે ને પાસે રહેજો. દરેકના ઘરમાં પ્રભુ કંઈ નાની મોટી પ્રશ્ન વિટંબણાઓ હોય એ સર્વ મુશ્કેલી પ્રશ્ન વિટંબણા તમે દૂર કરજો અને દરેકની જરૂરિયાત તમે પૂરી પાડજો. જે લોકોને નોકરીઓ નથી, ઘર બાર વગરના છે પ્રભુ, એ સર્વને તમે નોકરીઓ અને ઘર બાર જે કંઈ જરૂરત હોય પ્રભુ, સગળી જરૂરિયાત તમારા ખુદ ભંડારમાંથી તમે પૂરી પાડજો પ્રભુ.
જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને તમે દિલાસો આપજો, એમના આંસુ તમે લૂછજો પ્રભુ. જે લોકો બીમાર છે, અમે જાણીએ છીએ, નથી જાણતા, ઘણા ઘરમાં છે, હોસ્પિટલમાં છે, એક એકને પ્રભુ તમારો નિરોગી ઘાયલ હાથનો સ્પર્શ કરો, સાજાપણું આપો. ડૉક્ટરોના નર્સોના હાથ તમે બનો પ્રભુ, અને ઇન્જેક્શનના આશીર્વાદિત કરો, એ તો પછી અમે કૃપા માગીએ છીએ. અને એ લોકો સાજા થાય એટલું જ નહીં, પણ બાપ તમારો મહિમા કરે, તમારો આભાર માને એવું તમે થવા દેજો. તમારા સંતો સેવકોના એમના પરિવારોને પણ તમારા આશીષ અને તમારી કૃપા આપજો. જ્યાં જ્યાં તમારું નામ લેવાય છે પ્રત્યેક જગ્યાએ તમારી હાજરી આપજો. ઘણા એવા બાળકો છે પ્રભુ અંધકારમાં ચાલી રહ્યા છે, ત્યારે એ બાળકોને તમારા અજવાળાના દીકરા દીકરીઓ બનાવ. કોઈ પણ ઘેટું પ્રભુ બહાર ન રહી જાય એવું તમે થવા દેજો. દરેક ઘૂંટણ નમે અને દરેક જીભ કબૂલ કરે કે તમે ઈસુ ખ્રિસ્ત પ્રભુ છો એવો વિશ્વાસ કરે પ્રભુ, અને એ રીતે તમારો આભાર માને એવું તમે થવા દેજો. જ્યાં લડાઈ છે, તોફાન છે, વરસાદ છે, ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે, ત્યારે બાપ અમે તમને યાદ કરીએ છીએ કે બધું તમે શાંત કરો, સારું થાય અને લોકોને રાહત થાય એવું તમે થવા દેજો. દરેક પ્રભુ પિતા તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. અમે તમારા હાથોમાં સોંપાઈએ છીએ. અમારા પાપ ગુના પ્રધાની ક્ષમા કરજો. જે કંઈ માગ્યું તમારા વહાલા પુત્રના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમીન.
આમેન.